ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા ધોરણ દસ માટેની ક્વેશ્ચન બેંક જાહેર કરવામાં આવી છે ઓગસ્ટ બે હજાર ચોવીસ. પચીસ માર્ક્સનું પેપર છે. કેવી રીતના પૂછવાનું છે એ વાત કરીએ, એટલે કે ગદ્ય વિભાગ ને પદ્ય વિભાગને બધું પૂછાશે. હવે જોઈએ વિભાગ એ, તો વિભાગ એની અંદર એક, બે, ત્રણ, ચાર, ટોટલ કેટલા આપેલા છે? ચાર ફકરા આપણને આપેલા છે, એક, બે, ત્રણ અને ચાર. આ કદાચ ભૂલી ગયા પછી કોઈ સ્કૂલમાં લેવાઈ ગયું હોય તો કદાચ એ ન પણ આવે, એટલે એના પછીનું ચેપ્ટર પણ આવે. પણ આ ખાસ જોજો કે આટલા ચાર ફકરામાંથી તમને એક પૂછાશે, ચાર જોડકા છે એમાંથી. ત્યાર પછી એક વાક્યમાં જવાબ કેટલા છે? તો બે પૂછાશે. અહીંયા એકના બે તો છે જ, પણ ટોટલ કેટલા છે? દસ. આ દસમાંથી બે, પેલા બે હતા અને આ બીજા, એટલે દસમાંથી કેટલા પૂછાશે? બે પૂછાશે. એ તૈયાર કરી લેવાના. ત્યાર પછી સીની વાત કરીએ તો ત્રણ ચાર વાક્યમાં જવાબો કોઈ પણ એક, આ પાંચમાંથી કોઈ પણ એક આપણને પૂછવામાં આવશે. એ જ રીતના જે મોટા પ્રશ્નો છે એ પણ આ પાંચમાંથી એક તૈયાર કરજો. એના કેટલા માર્ક્સ છે? ત્રણ માર્ક્સ છે. ત્યાર પછી પ્રશ્ન બે એ પદ્ય વિભાગ છે, એમાં આ બે તૈયાર કરી લેજો. આ તો ફિક્સ કરી જ લેવાનું, તમારે બેમાંથી એક આવવાનું જ છે. અને એ જ રીતે ટૂંકા પ્રશ્નો છે, ટૂંકા પ્રશ્નો પણ આપણને આ દસમાંથી બે જ પૂછાશે. આ દસે દસ તૈયાર કરી લેજો, આ દસમાંથી બે તો તમને પૂછાવાના ફરજિયાત છે. અને ત્યાર પછી ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો ગમે તે એક, આ ત્રણ છે અને બીજા નીચે બે આપેલા છે, એમાંથી કોઈ એક પૂછાશે. પાંચમાંથી કેટલા? કોઈ એક. ત્રણ હતા, ચોથો અને પાંચમાં, પાંચમાંથી એક. અને અહીંયા પણ આપણને ટોટલ ચાર આપેલા છે, આ ચારમાંથી કોઈ પણ એક તમારે લખવાનું રહેશે, એટલે ચારે ચારની તૈયારી કરી લેવાની, એના ત્રણ માર્ક્સ છે. હવે વાત કરીએ વ્યાકરણ વિભાગની. વ્યાકરણ વિભાગની અંદર શું છે તે? તો કોઈ પણ ત્રણ પૂછાશે એવું કીધેલું છે. ટોટલ કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચમાંથી કોઈ પણ ત્રણ આપણને જોવા મળશે પરીક્ષાની અંદર. અર્થગ્રહણ અને લેખન, એમાં પણ આપણને ચાર આપેલા છે, તો ચાર કોઈ પણ એક, ચારમાંથી કોઈ પણ એક અહેવાલ તમારી શાળાની અંદર તમને પૂછાઈ શકે. એટલે વ્યાકરણ વિભાગ જોયું, અર્થગ્રહણ જોયું. વ્યાકરણ વિભાગ કેટલા માર્ક્સનો છે? ત્રણ. અર્થગ્રહણ ચાર, એટલે સાત થયા. આ ત્રણ છે, સાતને ત્રણ દસ, દસને આ બે બાર, બારને બે ચૌદ, ચૌદને બે કેટલા થયા? સોળ, સોળને ત્રણ કેટલા થયા? ઓગણીસ, ઓગણીસને બે કેટલા થાય? ઓગણીસને બે એકવીસ, અને એકવીસને બે ત્રેવીસ, ત્રેવીસને બે પચીસ માર્ક્સનું પેપર થઈ જાય. અને આ પ્રમાણે જો તૈયારી કરો તો કોઈ મુશ્કેલ થવા નથી. એટલે પચીસમાંથી પચીસ માર્ક્સ જો મેળવવા હશે તો સારામાં સારી તૈયારી કરજો. આભાર.